Gujarat માં નવરાત્રી દરમિયાન મહિલાઓની સુરક્ષાને લઈને હંમેશા ખૂબ જ પ્રશંસા થતી હોય છે. મોડી રાત સુધી પણ દીકરીઓ ઘરની બહાર એકલી ગરબા રમી શકે છે અને ફરી શકે છે તે પ્રકારનું વાતાવરણ હોય છે. પરંતુ વડોદરાના ભાયલી રોડ પર ગેંગરેપની ઘટનાને લઈને રાજ્યભરમાં ભારે ચર્ચા ચાલી રહી છે. નવરાત્રી દરમિયાન બનેલી ઘટનાના કારણે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે અને કાયદા વ્યવસ્થાને લઈને અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગત મોડી રાત્રે સુરત પોલીસ કંટ્રોલરૂમની મુલાકાત લીધી હતી. સુરત શહેરમાં રમાતા ગરબાઓ પર પોલીસ દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ઉપર નવરાત્રી મહોત્સવ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હાજરી આપી હતી. મંચ પરથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે મા અંબાના ચરણોમાં એક જ પ્રાર્થના કરી છે કે જે પણ નરાધમોએ આ ઘટનાને અંજામ આપ્યો છે તેમને ઝડપથી પકડવા મા અંબા પોલીસને શક્તિ આપે. સમગ્ર Gujarat ના પોલીસ જવાનોનું લોહી ઉકળી ઉઠ્યું હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. વધુમાં હર્ષ સંઘવીએ કહ્યું હતું કે કેટલાક લોકો ગરબા મોડે સુધી રમવા બાબતે રાજનીતિ કરી રહ્યા છે. હું એમને કહેવા માંગુ છું કે રાજનીતિ કરવા માટે અનેક મુદ્દાઓ મળી જશે, પરંતુ નવરાત્રી અને ગરબા ઉપર રાજનીતિ કરવી જોઈએ નહીં.
આજે મા અંબાના ચરણોમાં વંદન કરીને મારી એક Gujarat ની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે, મા અંબાના ચરણોમાં વંદન કરીને, મા અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા, આ Gujarat ના એક એક પોલીસ જવાનોનું લોહી ઉકલી ગયું છે. આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ Gujarat પોલીસની મહેનત પર મા અંબા શક્તિ આપજે, આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી Gujarat ની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે. તમે કલ્પના કરો કે માત્ર આટલું કહ્યું અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી એમ કહ્યું કે સાહેબ, આપણી Gujarat પોલીસ રાત્રે ઊંઘશે નહીં, પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી પર આંખ ઊંચી નહીં કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, એવો અમે તમને એમ કે પોલીસ તરીકે વાદો આપીએ છીએ. તમે કલ્પના કરો કે ગરબા આપણી પાસે રાજનીતિ માટે અનેક વિષયો હોય છે, પરંતુ મા અંબાના નવરાત્રીમાં મોડે સુધી ગરબા રમવું એ આપણો હક નથી. મને સંભળાતું નથી ભાઈ. ગરબા રમાડવાનું વિચાર કરીને, મહેનત કરીને અમે અને અમારા આખો પોલીસ પરિવાર તમારા માટે મોડી રાત સુધી જાગવાનો પ્રયત્ન કરીએ, શું કઈ ખોટું છે ભાઈ? જેને સંભળાવવું જોઈએ એને સંભળાશે નહીં, પછી મને નહીં કહેતા તમે. આ મોડે સુધી પોલીસ પરિવાર તમારા સૌ માટે જે મહેનત કરે છે, શું એ ખોટું છે? શું એની ઉપર કોઈ બી રાજનીતિ હોવી જોઈએ? ચાલે આવું? તો બસ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ગરબા રમો, આનંદથી રમો. મારી સૌ બહેનોને, દીકરીઓને અને સૌ ભાઈઓને વિનંતી છે, નવરાત્રી આપણી આસ્થાનું કેન્દ્ર છે. નવરાત્રીના તહેવારો પર અને નવરાત્રીના પર્વમાં મા અંબાની ભક્તિમાં જ્યારે આપણે સૌ લોકો રંગાઈ જતા હોઈએ ત્યારે આપણા પર્વને કોઈ બદનામ કરે એવું કામ નહીં કરતા તમે. તમારા માતા પિતા બધા જ તમારી ઉપર વિશ્વાસ રાખીને તમને સૌને છૂટ આપે છે. આ મા અંબે અને પોતાના ઘરમાં બેસેલી માની ચિંતા કરીને કોઈ બી ખોટું કામ કરતા એકવાર એના માટે જરૂરથી વિચારજો, એવી હું આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. આપણે સૌ લોકો એક જ જોડે એક જ જોડે બે હાથ ઊંચા, બધાના બે હાથ ઊંચા, બધાના. આ પાછળની લાઈનમાં બધા ગરબા.